નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજરોજ ઘોઘંબા ખાતે એક ગુજરાતી આલ્બમનું શૂટિંગ કરવામાં આવ્યું હતું, ત્યારે શૂટિંગના જે કલાકારો છે કમલેશ બારોટ અને તેમની ટીમ દ્વારા આજે ઘોઘંબા બજારમાં શૂટિંગ કરવામાં આવ્યું હતું. નવું ગીત જે છે તેનું ફિલ્માંકન કરવામાં આવ્યું. તો બીજી તરફ આ જ ફિલ્મના સોંગનું શૂટિંગ કણબીપાલ્લી નવાગામ વિસ્તારમાં આવેલા એક ઘેઘૂર વડલા નીચે પણ કરવામાં આવ્યું હતું. શૂટિંગના જાણ થતાં આજુબાજુથી ફિલ્મ પ્રેમીઓ અને કલાકારના જે ચાહિત ચાહકો છે તે આ શૂટિંગ જોવા માટે ખૂબ જ મોટી સંખ્યામાં ટોળે વળ્યા હતા. ઘોઘંબા બજારમાં પણ ફિલ્મનું આ સોંગનું શૂટિંગ ચાલતું હોવાથી આકર્ષણ જમાવ્યું હતું અને લોકો આ કલાકારોને જોવા માટે અને તેમના શૂટિંગને જોવા માટે મોટી સંખ્યામાં ટોળે વળ્યા હતા. ઘોઘંબા ખાતે સોંગનું શૂટિંગ કરવું ફિલ્માવવામાં આવ્યું હતું બજારમાં લીમડા ચોકની અંદર. તો ત્યારબાદનો શોટ જે છે તે નવાગામ પાલ્લીના ઘેઘૂર વડલા નીચે લેવામાં આવ્યો હતો. ઘોઘંબા બજારની અંદર પણ ભારે ચાહકોનો જમાવડો જામ્યો હતો. કલાકારોએ પોતાની કળાના દર્શન કરાવ્યા હતા અને આ શૂટિંગ ચાલતું હતું તે દરમિયાન આ સોંગના જે કલાકાર છે કમલેશ બારોટ, જે આ વિસ્તારના ખૂબ જ લોકપ્રિય ગાયક છે, લોકગાયક છે અને ટીમલી કફુલીના માસ્ટર માઇન્ડ છે, એવા કમલેશભાઈ બારોટનું એક ગામઠી સોંગ ઉપર કે ગામડાનું આ દ્રશ્ય બતાવતું આ જે સોંગ છે એનું શૂટિંગ કરવામાં આવ્યું હતું, જેની આખી ટીમ આજે ઘોઘંબા ખાતે ઉતરી પડી હતી. સરગમ સ્ટુડિયો દ્વારા સરગમ નું આ શૂટિંગ ચાલી રહ્યું હતું, જે એક સોંગનું શૂટિંગ હતું અને જેના કલાકારો અને આખું મેમ્બર્સ આજે ઘોઘંબાના મહેમાન બન્યા હતા અને બજારની અંદર શૂટિંગ કરતા લોકોએ આ શૂટિંગ જોવા માટે ભારે ભીડ જમાવી હતી અને કલાકારોને ખૂબ જ ચાહના પણ મળી હતી. તો બીજી તરફ શૂટિંગના કારણે બજારમાં ચાહકોએ કલાકારો સાથે તેમની સાથે સેલ્ફીઓ લેવાના અને ફોટો પડાવવાના પણ એક પ્રકારના ક્રેઝ હોય છે તે પણ જોવા મળ્યું હતું. આમ ઘોઘંબા ખાતે આજે સવારના દસેક વાગ્યાથી લઈ અને બપોર સુધી આ રીતે આલ્બમનું શૂટિંગ ચાલ્યું હતું, જેની અંદર ગામડાના સ્ટોરી ઉપર આ ફિલ્માંકન કરવામાં આવ્યું હતું.